બોલીએ શ્રી ગૌ માત કી સનાતન ધર્મ કી આજે ડીસા શહેરમાં બહુ પવિત્ર સ્થાનમાં આવવાનું થયું છે, જ્યાં ગૌ માતાનું ધામ છે અને પવિત્ર સ્થાન અને મહાતીર્થ કહેવામાં આવે છે.
જય. જય.
આજે ડીસાનગરના આંગણામાં જય જલિયાણ ગૌ સેવા ટ્રસ્ટ, જે એની પુરાતન શાખા તો આપણા જીઆઈડીસી રેલવે સ્ટેશન પાસે ડીસામાં હતી, પણ આજે એક સુંદર મજાનું ધામ કાંઠ પાસે જલિયાણ ગૌ સેવા ટ્રસ્ટ દ્વારા બનાવવામાં આવેલું છે. અને આપ સર્વે જોઈ રહ્યા છો કે કેટલી અસ્વસ્થ ગૌ માતાઓની સેવા અહીંયા અમારા આ ગૌ ભક્તોની ટીમ, જલિયાણ ગૌ સેવા ટ્રસ્ટ ટીમ કરી રહી છે. તો સુંદર મજાની આટલી બધી ગૌ માતાની સેવા એ કરી રહ્યા છે. આ તમામ ટીમને ગૌવ્રત સંકલ્પ સમિતિ અભિયાન ગુજરાત રાજ્ય તરફથી હાર્દિક શુભકામનાઓ છે તથા ખૂબ મારા આશીર્વાદ છે. આ ગૌ માતાની સેવા કરવી એ જ આપણો જીવનનો મુખ્ય ઉદ્દેશ્ય છે. સનાતન ધર્મના પ્રચાર માટે ક્યાંય ફરવાની જરૂર નથી. જેને સનાતન ધર્મને જીવિત રાખવો છે એ માત્ર ને માત્ર ગૌ માતાની સેવા કરે અને પોતાના જીવનનું કલ્યાણ કરે. ગાયની પૂંછ પકડીને આ માણસ ભવસાગરને પાર કરે છે અને હનુમાનની પૂંછ પકડીને માણસ વાયુમાં ઉડતો થઈ જાય છે, સંસારમાં એની વિજયની પ્રાપ્તિ થાય છે. આપ સમસ્ત આજના દિવસે મને ખૂબ જ આનંદ થઈ રહ્યો છે કે આ બાજુ ગૌમાતાઓના બધા ચિત્ર લેજો. આટલી અનેક ગૌમાતાઓની સેવા પણ, સ્વસ્થ ગૌમાતાઓની સેવા સાથે સાથે અસ્વસ્થ ગૌમાતાની સેવા આ ધામમાં થઈ રહી છે. મનને આનંદ થાય છે, જાણે પરિવારમાં બેઠો છું એવું મહેસૂસતા થઈ રહી છે. આ તમામ પરિવારને ફરી એક વખત મારા ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ છે. બોલો ગૌ માત
કી જય.